Bhavnagar જિલ્લાના તળાજા ખાતે આવેલી મેરી ઇંગ્લિશ એન્ડ ગુજરાતી માધ્યમ સ્કૂલમાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતોત્સવ આયોજન શાળા તરફથી કર્યા બાદ સંપૂર્ણ સંચાલન કિરીટભાઈ વાળા હસ્તક કરવામાં આવ્યું હતું. તળાજાની મેરી ઇંગ્લિશ શાળામાં યોજાયેલા રમતોત્સવમાં ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ, ટેનિસ, લીંબુ ચમચી જેવી રમતો રમાડવામાં આવી હતી. જોકે ક્રિકેટ ફાઇનલ મેચમાં મેરી ડિવાઇન ટીમ ચેમ્પિયન બની હતી. જ્યારે આઈએસ સ્કૂલમાંથી વિદ્યાર્થીઓનું સિલેક્શન કરીને ખેલ મહાકુંભમાં આગળ મોકલવામાં આવે છે. કબડ્ડીની ફાઇનલમાં ડાયનેમિક વોરિયરનો ભવ્ય વિજય થયો હતો. આમ રમતોત્સવનું આયોજન પૂર્ણ થયું હતું.